મેરી પાનેતરમાં મન માંડવામાં આવો મલકતા મલકતા.
એ ઓઢી નવરંગ ચુંદડી, પગમાં પાયલનો ઝણકાર, પગમાં પાયલનો ઝણકાર, માંડવામાં આવ્યા મલકતા મલકતા. હાલો, સર્વ ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે અત્યારે અહીંયા રામદેવ પીરના બેન બ્રહ્મા વિષ્ણુની સૌભાગ્યવતી ભવ. એ સવા મણ સોનાનો છે દીવડો રે. હે બાર બાર પોરુની સે વાટો રે. હે તેર તેર ગાડી ના તાજા તેલ રે. હે દીવડો મેલો સે રસિયા મંડપ મારે. હે પિતા તમને સગુણા બાપની કેવા વાલા રે. હે વાલા વાલા જમને હરખે પરણાવશે. હે માતા તમને સગુણ બાબની કેવા વાલા રે. હે વાલા વાલા યમને હરખે પરણાવશે. સગુણાબેન અને પ્રતાપરાયના પહેલા મંગળ શરૂ થઈ રહ્યા છે, તો ફૂલ લઈ તો ફૂલને પાપડી.
સાસરે તો એના બધા છે હો વેવાય.
હિના દાદા નદીના માતા નદીના નાનકડા બેન કોઈ નથી. અરે વેવાણ, ઈ હું ખબર તમને દુઃખ આપો કે સુખ આપો?
અરે વેવાણ, હરકી શિખામણ દેવાય વેવાણ.
એ તો એ શરણાય સજીના ઘૂંઘટ ધાણી રે સાસરીએ બેની ઢાલ કોઈ નથી. અરે વેવાણ, જે હતા એમાંથી વેવાણ થયા. એના માતા નથી, ના પિતા નથી, ના નાનકડા ભાઈ બેન કોઈ નથી.
અરે વેવાણ, દીકરીને હરકી શિખામણ દેજો વેવાણ.
અરે વેવાણ, દીકરી તો સૌની સાસરે જ હોય, તમારી દીકરી સાસરે હોય તમને નહીં ખબર હોય?
અરે વેવાણ, સૌ સૌની દીકરીઓ તો હક સાસરે જ બોલાવે, પણ દીકરીને હારી સલાહ દેવાય.
હારી સિલા દેઈ, મોળી સિલા દેઈ.
આજે દીકરી એ કહું ને પિતા મારા સાંભળો ને.
અરે બેટા, રુદન ન કરો.
આજે 360 ગામ મારું સાસરું રે.
હા બેટા.
વીરાવના કોણ લે સંભાળ પિતા મારા.
અરે બેટા, એટલું બધું રુદન ના કરો.
અમે રે જવાના શિવના શરણો મારે.
હા બેટા.
વીરાવના કોણ લે સંભાળ પિતા મારા. આજે કાકાને કુટુંબ મારે કોઈ રે નથી.
અરે બેટા, રુદન ન કરો.
પછી મારી કોણલે સંભાળ પિતા મારા. હા પિતાશ્રી.
કરું મારા દલડાની વાત પિતાજી, કહું ને દીકરી સાંભળો રે.
હા પિતાજી.
આજે રુદન કરો મારી દીકરીને.
હા પિતાજી.
મારા કાળજાની કોર રુદન એ કરો રે મારી દીકરીને. આજે પરબ એ આવે ને મારી દાયો રે.
હા પિતાજી.
તારે રાખડે એ આવે ને મારે દાયો.
હા પિતાજી.
આજે કાળજાનો કટકો દીકરી
હા પિતાજી. હા પિતાજી.
ઝૂલે એને બેન એવી નાની ઝૂલે માતની. એ આજે સાજો રે એ સસરા રે પિતા જમન માન જોરે.
હા પિતાજી.
હે ગંભીર રેજો મારા બાળ સાજો રે એ સસરા રે પિતા જમન માન જોરે. એ આજે કુળની એમાં ખોડલ તમને બેન રે. રે રાખજો મારી સગુણાની સંભાળ કુળની એમાં ખોડલ તમને બેન. એવો કાળજા કેરો કટકો મારો આજ મારા ગાંઠથી છૂટી ગયો કાળજા કેરો કટકો એ મારા ગાંઠથી છૂટી ગયો મમતા જેમ વેળું આજ મારો વીરડો ફૂટી ગયો કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. અરે બેટા,
હા પિતાજી.
હે રુદન ન કરો, દીકરી સુખેથી સાસરે સીધાઓ.
હા પિતાજી.
હે કહું ને માતું સરી સાંભળો ને, કરું મારા દિલડાની વાત દીકરી, હે કહું ને માતું સરી સાંભળો ને.
આજે 360 ગાવ મારું સાસરું રે.
કોકનું વળી જાય તો લાઈવ
નથી મારે મામાને મોહાણ દીકરી એ કહું ને માતું સરી સાંભળો ને. આજે જળ રે એ વૈનાની તલખે એક માછલી રે. વીરા વૈના તલખે એની રે બેન માતા મારા.
આજે માતું કહું ને દીકરી સાંભળો રે.
હા માતુસરી,
એની તારા દિલડાની વાત માતું કહું ને દીકરી સાંભળો રે.
હા માતુસરી,
આજે 360 ગાવ તારું સાસરું રે.
હા માતુસરી.
તારી કોણા સંભાળ, 360 ગાવ તારું સાસરું રે. આજે સૂર્ય ચંદ્ર તમને વિનંતી કરું, તુને મારી કરુણાની સંભાળ. સૂર્ય ચંદ્ર તમને વિનંતી કરું.
આજે બેનડી એ કહું ને વીરા મારા સાંભળો ને, આજે 360 ગાવ મારું સાસરું રે. નૈયા મારી કોણ રે સંભાળ વીરા મારા. આજે લીલા રે તોરણનો મારો માંડવો રે,
હા બેની, હા.
નથી મારે જવસલ મનાર વીરા મારા.
આજે પરદાન એ કહું ને બેની બાંબળ મીઠા.
હા વીરા,
આજે પરદાન એ કહું ને બેની બાંબળ મીઠા.
હા વીરા,
આજે યુગ તો સૂર્ય રે બેની તાર નમો પડશે.
હા મારા વીરા.
એ સાસુ સસરાને નમો જે મારી બેન યુગમ તો એ સૂર્ય રે બેની તાર નમો પડશે. આજે કુળની માં ખોડલ તમને વિનંતી કરો. રાખજે મારી સગુણા બાની લાજ, કુળની માં ખોડલ તમને વિનંતી
કરું. એવા હરખે સીધાઓ બેની બા સાસરે રે. હા મારા વીરા.
હે માતાએ દીધા, માતાએ દીધા મમતાના દાન, દીકરીને હેતે વળાવી રે મારા.
અરે રાજા અજમલ,
હવે બોલો પ્રતાપજી.
અરે રાજા અજમલ, આજ દીકરી વળાતા આપણી આંખમાં આંસુની ધાર કેમ છે રાજા અજમલ?
અરે રાજા, જ્યારે દીકરીને સાસરે વળાવી તો એવા કોઈ બાપ છે કે એની આંખમાં આંસુ ન આવે?
અરે રાજા અજમલ, એ વાત હું પણ જાણું છું. આ આંસુ દૂર છે, માટે જે હોય સત્ય વાત કરો.
અરે એક કારણ છે મારી દીકરીને રોવાનું, કે કારણ કે મારે ત્રણ દીકરીઓ છે, મારે પુત્ર નથી.
અરે રાજા અજમલ, જો પેલા મને આ વાતની ખબર હોત તો મારા પુત્ર પ્રતાપનું સન્માન આયા ન કરે. માટે હું કહું, અરે તું સાંભળ. એ આજે પટિયાર હે કહું ને અજમલ સાંભળો રે. મારા દિલ રાની પડિયાર એ કહું લે અજમલ રે. એ આજે વાવણીએ હે જતા રે ખેડૂત પાછા રે ફર્યા. કે ધન લોલે તારા જોલે કોઈ વાવણીએ હે જતા રે ખેડૂત પાછા રે વળ્યા.
હા પટિયા રાજા, તમારી કેવી વાત બહુ સત્ય છે.
યારે આણા તેડવા જાતા રાયકા પાછા રે વળ્યા.
હા પટિયા રાજા, હા પટિયા.
કેજુ કન લોલે તારા જોલે કોઈ મરે એ કરી લે અજમલ વાજીઓ કેવા. યારે સવારે લાખ ગોરે અજમલ તાર ઘોડી લો કરજો.
હા
તારે ઘોડી નાનો ખેલવનાર અમર એ કરી લે અજમલ વાજીઓ અવતાર.
હા પટિયા રાજા,
યારે સવારે લાખ રે રાજા તારે પારણિયું ઝૂલે.
હા પટિયા રાજા,
તારે પારણ યાનો મોઢના હારી અમર એ કરી લે અજમલ વાજીઓ. યારે દીકરીયું એ વળાઈ સવ સવને જાજ રે.
હા પટિયા રાજા,
તારે રાજ ભોગનાર અમર એ કરી લે અજમલ વાજીઓ કહેવાય.
હા પટિયાર રાજા,
એ રાજા તમારી માટે પણ બે શબ્દો છે. હવે મારા કાન ખોલીને સાંભળો. આવી ત્રણ ત્રણ દીકરી જણીને એ દીકરીના એક આટો પથ્થર જેવો હોત ને તો આ મૃત્યુ લોકને માનવી એ દીકરીની બાઈકો દુર્વીર જો હોત ને તો આ મૃત્યુ લોકને મૂર્ખે એને સીધું સડાઈને પૂજા કરે. એ રાજા અજમલ, હવે તારા મેં લેવું ને આજે મારા પિંગલગઢના પાદર પાદર પાદર.
હું પટિયાર રાજા, પણ તું હવે સાંભળી લે. એ આજે અજમલ એ કહું ને પટિયાર સાંભળ મારી વાત. એ કરું મારા દલડાની વાત અજમલ, એ કહું ને પટિયાર સાંભળ મારી વાત. એ આજે રે એ હતને મેં તન સગોરે રાજો. એ આજે રે એ હતને મેં તન સગોરે રાજો. પર મને કાળ એ હતને મેં સગોરે રાજો. એ આજે આંગણીએ એ ઊભો ને અજમલ આધાર વજો. સાંભળ હવે તું મારી વાત. વેરી હતો અને ગોરને કીધાવાથી મેં તને સગો ધાર્યો છે, અને પણ તે એમાં મને બાણ માર્યા કે કોઈ આવો હતો એકા બીજા હગે હગાને બાણ ન મારે. પણ સાંભળ, જ્યાં સુધી મારે ઘરે પારણું ન બંધાય ત્યાં સુધી મારે તારો પિંગલગઢનું પાણી હકરા.
તું એ પણ નો માનતો કે દીકરી દીધી તે પટિયાર મહેલ ભૂલી ગયો. હવે તારે મહેલ લેવું છે તો આવજે પિંગલગઢના પાછળ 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 પાછળ.